નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક શૈક્ષણિક અને યુદ્ધને લઈને રાજકારણ મોટા સમાચાર. હવે ગુજરાતમાં હાઈ એલર્ટ કર્યું જાહેર અને બંધનું એલાન. તમામ શાળાઓ અને કોલેજો, બજાર, મોલ અને મંદિર બધું જ બંધ. પરીક્ષા પણ કરાઈ રદ અને સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય. હોસ્પિટલમાં ઇમરજન્સી જાહેર અને પીએમ નરેન્દ્ર મોદી હવે ડોક્ટરો અને કર્મચારીઓની રજા પણ કરાઈ રદ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક અને અન્ય સમાચારો આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. સર્વપ્રથમ પીએમ નરેન્દ્ર મોદી ત્રણેય સેનાના વડાઓને મળ્યા. પીએમ મોદી વાયુસેના, નૌકાદળ અને સેનાના ભૂતપૂર્વ વડાઓ સાથે બેઠક કરી રહ્યા છે. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ પણ હાજર છે. આ બેઠકમાં સીડીએસ અને એનએસએ પણ હાજર છે. અહીં પાકિસ્તાને ફરી એકવાર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કર્યું છે અને પૂંછ અને ઉરી સેક્ટરમાં ગોળીબાર પણ કર્યો છે. ત્યારબાદ હવે પાકિસ્તાનનો આજે છેલ્લો દિવસ. ઓપરેશન સિંદૂર હેઠળ ભારતે બીજો મોટો ફટકો મારીને મિસાઇલથી એટેક કરીને પાકિસ્તાનની લાહોર સ્થિત એર ડિફેન્સ સિસ્ટમ તબાહ કરી નાખી છે. ઓપરેશન સિંદૂરમાં 9 આતંકવાદી ઠેકાણાઓનો નાશ અને 90થી વધુ આતંકીઓને ઠાર કર્યા બાદ પાકિસ્તાન ગભરાહટમાં છે. આજે આ તરફ પાકિસ્તાન દેશના અનેક સ્થળો પર નિષ્ફળ હુમલાનો પ્રયાસ કર્યા છે, ત્યારે ભારતે એને જડબાતોડ જવાબ આપ્યો છે. મળતા સમાચાર મુજબ હજુ સત્તાવાર રીતે યુદ્ધ જાહેર થયું નથી. હાલ ઘણા ફોરવર્ડમાં એવું કહેવાય રહ્યું છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, પણ સત્તાવાર નથી. ભારતે સત્તાવાર નથી જણાવ્યું કે આપણે પાકિસ્તાન સાથે યુદ્ધની સ્થિતિમાં છીએ અને હજી ભારતે માત્ર પાકિસ્તાને કરેલા નાપાક કામ સામે વળતો જવાબ જ આપ્યો છે, વળતો પ્રહાર કર્યો છે, પણ યુદ્ધ ના કહેવાય. યુદ્ધ માટે યોગ્ય જાહેરાત ન થાય ત્યાં સુધીને યુદ્ધ જ ન ગણાય અને યુદ્ધની જાહેરાત રાષ્ટ્રપતિ અથવા પીએમ કરી શકે છે. હવે પાકિસ્તાને ફરી કર્યો હુમલો. મોલ, બજાર બધું જ બંધ. પાકિસ્તાન પોતાની નાપાક પ્રવૃત્તિઓ બંધ કરી રહ્યું નથી. યુરીમાં પાકિસ્તાન તરફથી ફરી ગોળીબાર થયો છે. રાજસ્થાન, પંજાબ અને જમ્મુના કેટલાક જિલ્લાઓમાં બ્લેકઆઉટ લાદવામાં આવ્યો છે. ઉપરાંત ઘણી જગ્યાએ મિત્રો બજારો, મોલ બંધ કરવાનો આદેશ પણ જારી કરવામાં આવ્યો છે. એટલું જ નહીં મિત્રો, ગુજરાત બાદ હરિયાણામાં પણ સાયરન વાગ્યું. ભારત અને પાકિસ્તાન યુદ્ધ વચ્ચે હરિયાણાના પંચકુલામાં સાયરન વાગી રહ્યા છે. હવાઈ હુમલાની ચેતવણી આપતો સાયરન વાગી રહ્યા છે. વહીવટીતંત્રે લોકોને પોતાના ઘરમાં રહેવા માટેની સલાહ આપી છે. ઉપરાંત બિનજરૂરી રીતે બહાર ન નીકળવાની અપીલ પણ કરવામાં આવી છે. આખી રાત આ જિલ્લામાં અંધારપટ છવાઈ ગયો હતો.
ત્યારબાદ અગત્યના સમાચાર પર એક નજર કરીએ તો સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ સાઉથ બ્લોકમાં ઉચ્ચસ્તરીય બેઠક કરી રહ્યા છે. તેમાં ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ એટલે કે સીડીએસ, આર્મી, નેવી, એરફોર્સના વડાઓ અને Director General of Military Operation પણ હાજરી આપી રહ્યા છે. બેઠકમાં પાકિસ્તાન સાથે તણાવની પરિસ્થિતિ પર આગળની કાર્યવાહીની યોજના પર હવે ચર્ચા થઈ રહી છે. હવે ગુજરાતમાં અહીં હોસ્પિટલમાં પણ એલર્ટ કર્યું જાહેર. ભારત પાકિસ્તાન વચ્ચેની તણાવગ્રસ્ત સ્થિતિ વચ્ચે જૂનાગઢ સિવિલ હોસ્પિટલ એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. રાજ્ય સરકારના આદેશથી હોસ્પિટલના તમામ તબીબો, નર્સિંગ સ્ટાફ અને વર્ગ 4ના કર્મચારીઓની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે. 800 બેડ અને દવાઓ પૂરતો સ્ટોક કરી લેવામાં આવ્યો છે. 24 કલાક ડોક્ટરો અને સ્ટાફની ટીમ તૈનાત રહેશે. કોઈપણ સંભવિત પરિસ્થિતિમાં સામનો કરવા માટે હોસ્પિટલને સંપૂર્ણપણે તૈયાર રાખવામાં આવી છે. ત્યારબાદ માતા વૈષ્ણોદેવી મંદિરને લઈને આવ્યા મોટા સમાચાર. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલા સંઘર્ષ વચ્ચે વધતા તણાવ વચ્ચે જમ્મુના માતા વૈષ્ણોદેવીના યાત્રાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર મિત્રો, તમને જણાવી દઈએ કે બોર્ડ પ્રશાસન દ્વારા માતા વૈષ્ણોદેવી જતા શ્રદ્ધાળુ પર પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. માહિતી આપતા બોર્ડ પ્રશાસને કહ્યું છે કે ભક્તોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ભક્તોને સવારે 5 વાગ્યા સુધી મુસાફરી ન કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. મહત્વના શૈક્ષણિક સમાચાર અને પરીક્ષા પણ કરાઈ રદ. આઈસીએઆઈ બોર્ડ દ્વારા સીએની વિવિધ પરીક્ષાઓ દેશભરમાં લેવામાં આવતી હોય છે. તાજેતરમાં જ બોર્ડ દ્વારા સીએ ફાઇનલ, ઇન્ટરમીડિયેટ અને પીસીક્યુની પરીક્ષાનું આયોજન કર્યું હતું. જોકે તાજેતરમાં જ ભારત અને દુશ્મન દેશ પાકિસ્તાન વચ્ચે તણાવભર્યા સંબંધો ચાલી રહ્યા છે, જેના પગલે આ પરીક્ષા મોકૂફ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તે અંગે તાજેતરમાં જાહેરાત કરવામાં આવી છે. હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, શાળાઓ આગામી આદેશ ન થાય ત્યાં સુધી રહેશે બંધ. પાકિસ્તાન દ્વારા રાજસ્થાનમાં સતત 2 દિવસથી ડ્રોન હુમલા કરાયા હતા અને ભારતે તેને તોડી પાડ્યા છે, જેમાં સૈન્ય ઠેકાણા પર એટેક કરવાનો પાકિસ્તાનનો નાપાક ઈરાદો હતો. આવી સ્થિતિ વચ્ચે હવે રાજસ્થાનના 4 એરપોર્ટ હાલ સંપૂર્ણ બંધ છે, જેમાં કિશનગર, જોધપુર, જેસલમેર, બિકાનેર સામેલ છે અને સરહદી વિસ્તારમાંથી પસાર થતી બધી જ ફ્લાઇટના રૂટ ડાયવર્ટ કરાયા છે અને મોટાભાગના જિલ્લાઓમાં શાળાઓમાં આગામી આદેશ ન થાય ત્યાં સુધી બંધ રાખવાનો આદેશ અપાયો છે. હવે ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સરકારનો મોટો નિર્ણય. સુઆયોજિત વિકાસ સાથે અર્નિંગ વેલ લિવિંગ વેલના ધ્યેયને સાકાર કરવા માટે નગરો અને મહાનગરોમાં 2204.85 કરોડ રૂપિયાના કામોને મંજૂરી આપવામાં આવી છે. આ અંતર્ગત મુખ્યમંત્રી શહેરી સડક યોજના માટે 597.73 કરોડ, આંતરમાળખાકીય વિકાસ કામો માટે 1399.73 કરોડ અને આઉટગ્રોઇંગ એરિયા ડેવલપમેન્ટ માટે 170.08 કરોડ મંજૂર કરવામાં આવ્યા છે. સુડા માટે રૂપિયા 11.62 કરોડના કામોને અનુમતિ પણ આપવામાં આવી છે.
સૌથી મોટા સમાચાર અહીં, શાળા કોલેજો બંધ રાખવાની જાહેરાત. પાકિસ્તાનની કાર્યવાહી બાદ બ્લોકને અડીને આવેલા પંજાબ, રાજસ્થાન, જમ્મુ અને કાશ્મીર ઘણા રાજ્યમાં શાળાઓ અને કોલેજો બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. આગામી 3 દિવસ માટે અહીં ખાનગી, સરકારી, ગ્રાન્ટેડ શાળાઓ, કોલેજો, યુનિવર્સિટી બધું જ બંધ રહેશે. પાકિસ્તાનની સરહદે આવેલા રાજ્યો ઉપરાંત પશ્ચિમ બંગાળ, પંચકુલા અને ચંડીગઢમાં પણ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે.